છે ને, મને તમારું નામ નથી ખબર, તો તમે મને તમારા નામ કહેશો ને? હે ને? ચાલો, તમારું નામ શું છે?
ચિંતન.
ચિંતનભાઈ. અરે વાહ. તમારું નામ શું છે?
રિદ્ધિ.
રિદ્ધિબેન. અરે વાહ, બહુ સરસ નામ છે. તમને મારું નામ ખબર છે? મારું નામ ખુશીબેન છે, બરાબર ને? હા, આજે આપણે સોખીની રમતનું કામ કરવાનું છે, બરાબર છે? ચાલો, હવે હું છે ને તમને અમુક અમુક અંક બતાવીશ, તમારે મને કહેવાનું છે હો કેટલા છે, બરાબર છે? ચાલો, કેટલા છે?
1.
1. અરે વાહ, બહુ સરસ ભાઈ. ચાલો, આ કેટલા છે?
4.
3. અરે વાહ, હું કેજો હો રિદ્ધિબેન. આ કેટલા છે?
5.
5. અરે વાહ, બહુ સરસ હો ભાઈ. ચાલો, હવે આ કેટલા છે ચિંતનભાઈ?
8. 9.
9 છે?
8.
8 છે. અરે વાહ, બહુ સરસ હો ભાઈ. આ કેટલા છે?
10.
10. અરે વાહ, બહુ સરસ હો ભાઈ. હવે આજે છે ને આપણે 1 થી 10 નું જ કામ કરવાનું છે, તમે કરશો ને મારી સાથે? હા, પેલા છે ને હું કરું ને તમારે બરાબર જોવાનું છે, તમારે કરવાનું છે, બરાબર છે? ચાલો, સૌથી પહેલા હું અહીંયા કાર્ડ મૂકું છું. તો આ કેટલાનું કાર્ડ મૂક્યું છે મેં?
2.
1નું. અરે વાહ, તો એક સાથે હું એક સોખી મૂકીશ, બરાબર છે ને? હા, એના પછી આ કેટલાનું કાર્ડ છે?
2.
2નું. 2નું કાર્ડ મૂકીશ. એના પછી એની બાજુમાં જો હો 2 સોખી મૂકવાની છે. આ એક, આ એક, આ બે. ચાલો, હવે હું 3નું કાર્ડ મૂકું છું, બરાબર? 3નું કાર્ડ મૂકું છું. હવે બરાબર જોજો હો, હું કેવી રીતે સોખી મૂકું છું ભાઈ. જોજો હો, હવે ગણવાનું. આ એક, આ બે અને આ 3, હેને? હવે 4નું કાર્ડ મૂકું છું, બરાબર? ચાલો, જોજો હો.
આ 1, 2, 3 અને 4. થઈ ગયા ને? હવે 5નું કાર્ડ મૂકું છું. વાહ, આવડી ગયું છે હો ભાઈ. 1, આ 2, આ 3, આ 4, આ 5. બરાબર થઈ ગયા ને? હવે 6નું કાર્ડ મૂકું છું. હા, બહુ સરસ. ગણજો હો. 1, 2, 3, 4, 5, 6. થઈ ગયા ને? હા, હું 7નું કાર્ડ મૂકું છું. ચાલો ગણજો હો. 1, 2, 3, 4, 5, 6, 7. થઈ ગયા ને? હા. હવે 8નું કાર્ડ મૂકું છું. હા, 8. બરાબર છે હો ભાઈ. ખુશીબેન તો બહુ હોશિયાર છે. ચાલો, 1, 2, 3, 4, 5, 6, 7, 8. થઈ ગયા છે 8, બરાબર ને? હવે 9નું કાર્ડ મૂકું છું. હા હા, 5 9 થાય, બરાબર છે હો ભાઈ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. બરાબર છે? 9 પછી 10.
10, 10,
10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. બરાબર ને? હવે આવું કામ તમારે કરવાનું છે. તો કરશો ને આવી રીતે? ગોઠવશો ને? હા, ચાલો. 1, બહુ સરસ, વેરી ગુડ. પછી 2, 1, 2. અરે વાહ, બહુ સરસ. 3, 1, 2, 3. અરે વાહ, વેરી ગુડ. ચાલો, મસ્ત કામ કરો છો. 3, 4, 1, 2, 3, 4. વેરી ગુડ, બહુ સરસ. ચાલો, 5. વેરી ગુડ. 5. અરે વાહ. 2, 6. Very good. 1, 2, હા, બરાબર.
3,
3,
4,
4,
5,
5,
6,
અરે વાહ, 6, પછી હા, 7,
1, 2,
2, 3,
3, 4, 5, 6, 7,
7,
1,
2,
2,
3,
3,
3,
4,
4,
5,
6
7,
અને 7. હા, પછી
1, 2, 3, 4, 5, 6, 7,
હા,
બંધ.
ચાલો ખુલો.
ખુલો.
હા,
1, 2,
2,
3, 4, 5, 6, 7, 8,
8. અરે વાહ, 8 પછી 9,
9. 1, 2,
2,
3, 4, 5, 6, 7,
3, 4, 5, 6, 7,
8,
8,
9.
9. અરે વાહ, ચાલો.
બંધ.
બંધ.
બંધ ખુલો, બંધ ખુલો. 2, 3,
3,
4,
4,
5,
5,
6,
6,
7,
7,
8, 9,
8, 9.
10.
ચાલો, એટલે 10.
ખુલો. 1,
1,
ખુલો.
2,
3,
3,
4,
4,
5,
5,
6,
6,
7, 8,
7, 8,
9, 10.
9, 10. અરે વાહ, બહુ મસ્ત ગોઠવ્યું છે હો ભાઈ. પણ હવે છે ને હજી એક વસ્તુ આમાં શીખવાનું છે, બરાબર ને? 4 થી 10 તો ગોઠવી દીધા, બરાબર ને? પણ હવે અહીંયા જોજો હો, 1 છે ને એનો દરવાજો બંધ છે, એટલે કે એકનો કોઈ ભાગ પડે નહીં, એના એક સરખા ભાગ ન પડે, બરાબર? એટલે એને એકી સંખ્યા કહેવાય. પછી એવી રીતે બેનું જોવો તો બેનો દરવાજો કેવો છે ભાઈ? ખુલ્લો છે. તો બે છે ને એના એક સરખા બે ભાગ પડે, બરાબર છે? એવી રીતે 3 છે તો 1, 2, 3, તો ત્રણનો દરવાજો કેવો થઈ ગયો ભાઈ? બંધ થઈ ગયો, બરાબર છે ને? પછી 4 છે તો 4ના સરખા ભાગ પડે એટલે એનો ખુલ્લો. પછી 5 છે, 5ના ભાગ ન પડે એટલે એનો બંધ થઈ ગયો. પછી 6, તો 6 ના સરખા ભાગ પડે એટલે એનો દરવાજો કેવો? ખુલ્લો. પછી 7, તો 7 નો બે ભાગ સરખા ન પડે એટલે બંધ.
1,
પછી 8, 8 નો દરવાજો કેવો છે? ખુલ્લો, એટલે એના બે સરખા ભાગ પડે. પછી 9, એનો દરવાજો બંધ, એટલે એના બે સરખા ભાગ પડે નહીં.
ખુલ્લો. 1.
એના પછી 10, 10 એટલે એના સરખા ભાગ પડે એટલે એનો દરવાજો ખુલ્લો, બરાબર? એક સરખા ભાગ પડે ઈ બેકી સંખ્યા, એક સરખા ભાગ ન પડે ઈ એકી સંખ્યા, બરાબર છે? મજા આવી બધાને? અને બધાને મજા આવી ને? હે ને? આપણે આનંદ વ્યક્ત કરી દેશું ને? અરે વાહ, ખૂબ સરસ.